સુરતના સિલ્વર ચોક પાસે આવેલા સ્વામિનારાયણ મંદિરના સ્વામી પર કિશોરના બ્રેન વોશનો આક્ષેપ કરાયો છે. બાળકના પરિવારજનોએ આક્ષેપ કર્યો કે બાળકને ધોતી પહેરાવી તિલક કરાવવા સાધુ માર્ગ અપનાવવા માટે દબાણ કરાતું હતું. બાળકને પણ મળવા ન દેવાતો હોવાનો પણ પરિવારજનોએ આક્ષેપ કર્યો છે. પરિવારજનો એક માસથી બાળકને મળવા માટે ધક્કા ખાઈ રહ્યા હતા અને આખરે મામલો સરથાણા પોલીસ મથકે પહોંચ્યો. સ્વામિનારાયણ મંદિરના સ્વામીએ બાળકના પરિવાર જોડે છેતરપિંડી કર્યાનો પણ આક્ષેપ કર્યો છે. તો પરિવારજનોએ આક્ષેપ કર્યો છે કે બળજબરીથી તેમના બાળકને ધોતી પહેરાવી તિલક કરાવવામાં આવ્યું છે અને આ રીતે છેતરપિંડી થઈ છે, તેમને મળવા પણ દેવામાં આવતા નથી. તો આજ મુદ્દે સુરતથી સંવાદદાતા શાહિદ આપણી સાથે જોડાઈ ગયા છે. શાહિદ, સૌથી પહેલા તો જે આખો સમગ્ર મામલો છે તે કેવી રીતે બહાર આવ્યો?
જી બિલકુલ, સિલ્વર ચોક પર આવેલા વડતાલ સ્વામિનારાયણ મંદિરને આ જે કિસ્સો છે તે સામે આવ્યો છે. 17 વર્ષીય બ્રેન વોશ કરવામાં આવ્યો હોવાનો આક્ષેપ જે બાળકના પિતા દ્વારા કરવામાં આવ્યો છે. એટલું જ નહીં પરંતુ આપણે એમના બાળકના કાકા જે છે તે તેમની જોડે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે આ જે ઘટના જે છે તે સરથાણા ખાતે બની હોવાનું હાલ સામે આવી રહ્યું છે. કાકા, કઈ રીતની આ ઘટના સામે આવી છે?
આમ કા ધોતી પહેરાવી. હવે શું સાહેબ જાય હવે સાહેબ સમગ્ર મામલો અહીંયા અહીંથી લઈ ગયા હતા અને અમારા છોકરાને અમારાથી દૂર રાખ્યો હતો અને અમને આ અમારી પાસે સીટિંગ કર્યું એને કે ભાઈ તમે હાર પહેરાવો એમ કરીને હમણાં અમારા ભાઈ પાસે ભોળા પાસે હાર પહેરાવી દીધો અને એને હાર પહેરાવીને પછી ગયા તમે હોપી ગયા.
સમગ્ર મામલો શું હતો કાકા? કાકા, આ કેટલા ટાઈમથી બાળક મંદિરની અંદર હતું? કેટલા મહિના થયા?
એક મહિનાથી આ ષડયંત્ર ચાલે, જ્યાં ત્યાં ફેરવે, અમને મળવા દે નહીં, અમારી હારે આવા ખોટા સીટિંગ કર્યા છે.
મંદિર વાળા શું કહેતા હતા?
મંદિર વાળા તો અમને શું કે લઈ જાઓ,
અત્યારે મામલો સરથાણા પોલીસે પહોંચ્યો છે, શું કીધું પોલીસે?
એટલે એ કે લઈ જાઓ છોકરાને. છોકરો મંદિર વાળા એવો પટાવ્યો છે કે અમારો થતો જ નથી.
ક્યાંક ને ક્યાંક જબરજસ્તીથી આ બાળકને ધોતીઓને હાર પહેરાવવામાં આવ્યો.
હા, જબરજસ્તી એને હાર પહેરાવ્યો છે, જબરજસ્તી ધોતી પહેરાવ્યો, જબરજસ્તી ટકો કરાવ્યો હતો. અમારી કોઈ પરમિટ, કોઈ રજા
તમને પૂછવામાં આવેલો આ સમગ્ર કરવામાં આવ્યો?
નહીં, અમને કોઈ વસ્તુ પૂછવામાં આવી નથી, અમારી કોઈ પરમિટ નથી, અમારે કોઈ દિવસ એને સાધુ થવા મોકલવાનું
તમે જયારે મોકલવામાં આવ્યો હતો બાળકને ત્યાર પછી તમને મળવા દેવામાં આવ્યો અત્યાર સુધી?
નહીં. અત્યાર સુધી અમને મળવા દેવામાં નથી. જ્યાં ત્યાં ફેરવા કર્યા, અમે પોલીસ કેસ કર્યો ત્યારે અમને મળવા દેવામાં આવ્યો. એ આ વકીલના અમારા બધા ખર્ચા છે. અને સાધુ થવું એ ગુનો નથી, પણ ખોટી રીતે સાધુ બનાવો પરાયણે માવતરની હાજરી વગર એ ગુનો છે.
કાકા, આ સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો છે, હવે આગળની પ્રક્રિયા શું?
આગળની પ્રક્રિયા હવે અમને શેઠ સાઈડ અમને બાળકોને હોપી દે, નહીં હોપે તો અમે નહીં કરવાનું કરશું, જે કરવું પડે એ કરશું. મરી જાવ બાકી સિલ્વર સ્વામિનારાયણ સિલ્વર ચોક મંદિર આવીને અમે જે કરવાનું કરશું, નહીં કરવાના કામ અમે કરશું. સાધુ ઉપર આક્ષેપ છે, અમારા કુટુંબને કોઈ પણ નુકસાન પહોંચશે એ સ્વામિનારાયણ સંપ્રદાયની જવાબદારી છે. સિલ્વર ચોકમાં જે કઈ મહંત હશે.
બાળકના બેકગ્રાઉન્ડ શું છે? માતા પિતા છે?
બાળકના હું કાકા.
બાળકની માતા નથી, પિતા છે. આ તમારા ગેરહાજરીમાં સમગ્ર કાવતરું કરવામાં આવ્યું હતું, કેટલું યોગ્ય?
કોઈ યોગ્ય નથી. આપણે ખોટું અમારી પાસે આક્ષેપ નાખી અને ખોટું અમારી રીતે અમને હેરાનગતિ કરે છે. બાળકની માતા નથી, કોઈ અમારી ગેરહાજરી છે, અમારી કોઈ લાલચ નથી. બાળકને ખોટી પ્રલોભન આપ્યા છે, ખોટી લાલચ આપી છે, એની ઉપર વશીકરણ કરેલું છે. એક વર્ષથી અમે જોઈશ.
જે બિલકુલ, આ હતા બાળકના કાકા મનસુખ સોજિત્રા, જેમને જણાવ્યું છે કે આ જે વડતાલ સ્વામિનારાયણના જે સંપ્રદાયના મહારાજો છે તેમના દ્વારા વાલીઓનો કોઈ પણ પ્રકારની પરવાનગી લીધી ન હતી અને આ સાધુ જે છે તેમને બનાવવામાં આવ્યા છે તે યોગ્ય નથી. એટલું જ નહીં પરંતુ બાળકને પરત કરવામાં આવે તેવી વાલીઓની માંગ હાલ ઉચ્ચારવામાં આવી છે. જી
જી, તમે તેમના કાકા સાથે વાત કરી, તેમણે એમ પણ કહ્યું કે હવે જ્યારે પોલીસ કેસ થઈ ગયો છે ને ત્યારે હવે એ લોકો બાળકને આપવા માટે તૈયાર છે, તે વિશે શું કહેવું છે? ને ખાસ મંદિરના જે પ્રશાસન છે, સ્વામિનારાયણ સાધુ સંત સાથે આ મુદ્દે કોઈ વાતચીત થઈ છે ખરા? તેમનું આ મુદ્દે શું સ્ટેન્ડ છે?
જે બિલકુલ, જે મંદિરના જે ટ્રસ્ટીઓ છે તે મીડિયા સમક્ષ બોલવા માટે તૈયાર નથી, પરંતુ આ જે કાવતરું જે રચવામાં આવ્યું હતું તે વાલીઓની ગેરહાજરીમાં કરવામાં આવ્યું હતું. સ્પષ્ટપણે તેમના જે કાકા છે તે પણ જણાવી રહ્યા છે કે એક મહિના મંદિરની અંદર બાળક રહેતો હતો, પરંતુ વાલીઓને કોઈ પણ પરવાનગી લીધા વગર આ સમગ્ર પ્રકરણ જે તે કરવામાં આવ્યું હતું. ફરીથી તેમના જે કાકા જે છે તે અંદર પીઆઈની કેબિનમાં બોલાવવામાં આવ્યા છે. સૂત્રો થકી માહિતી મળી રહી છે કે બાળક જે છે તે પરત તેમને વાલી પાસે સોંપી દેવામાં આવશે તેવી માહિતી સૂત્રો થકી મળી રહી છે. જી
અચ્છા શાહિદ, પોલીસ સાથે કોઈ વાતચીત થઈ છે ખરા આ મુદ્દે? એ લોકો શું કહી રહ્યા છે?
બિલકુલ, અત્યાર સુધી પોલીસ દ્વારા મીડિયા સમક્ષ કોઈ વાતો કરી નથી. જ્યારે આ સમગ્ર પ્રકરણ બહાર આવ્યું હતું ત્યારે મંદિરના જે ટ્રસ્ટીગણ છે તેમના દ્વારા વકીલ મોકલવામાં આવ્યો હતો. બાળકને પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા હતા. બાળકના કાકા મનસુખ સોજિત્રા અને તેમનો જે પરિવાર છે તે પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યો હતો, પરંતુ મંદિરના એક પણ ટ્રસ્ટીગણ પોલીસ સ્ટેશન ખાતે આવ્યા નથી. સમગ્ર મામલો જે છે તે મીડિયા સમક્ષ તેમને મંદિરના ટ્રસ્ટી દ્વારા લાવવામાં આવ્યો નથી. ક્યાંક ને ક્યાંક આ મામલો દબાવવાનો પ્રયાસ જે છે તે વડતાલ સ્વામિનારાયણ મંદિરના લોકો દ્વારા કરવામાં આવી રહ્યો છે એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. અત્યાર સુધી મીડિયાએ સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ અત્યાર સુધી કોઈ સાધુ સંતો મીડિયા સમક્ષ વાતો કરવા માટે સામે આવ્યા નથી. જી.
જી શાહિદ, અત્યારે પોલીસ પણ ત્યાં પહોંચી છે, તેમના સગા સંબંધી, બાળકના સગા સંબંધીઓ પણ છે. હવે બાળકને સોંપે છે કે આગળ શું કાર્યવાહી થાય છે તેના ઉપર આપણે નજર રાખીશું ને અપડેટ તમારી પાસેથી લેતા રહીશું. શાહિદ, અત્યારે આભાર.
તો જે રીતે તેમના જે બાળક છે આ મંદિરમાં અને તેમના સગા સાથે સંવાદદાતા શાહિદે વાત કરી, તેમણે કહ્યું કે પરાણે તેને ધોતી પહેરાવવામાં આવી છે અને સંસારથી દૂર રાખવામાં આવી રહ્યો છે, પરંતુ તેમના કાકાએ કહ્યું કે હવે જ્યારે અમે કહી રહ્યા છે, પોલીસ કેસ કર્યો છે, પછી અમને આ બાળક લઈ જવાની વાત તો કરી રહ્યા છે, પણ હવે આ બાળકને લઈ જવા દેવામાં આવે છે, બાળક તેમની પાસે જાય છે કે નથી જતું, કે આગળ શું કાર્યવાહી થશે પોલીસ તરફથી, તેના ઉપર આપણે નજર અને અપડેટ આપતા રહીશું.
સમગ્રમાં એવું છે કે મારો છોકરો 8થી ભણે છે ગુરુકુળમાં અને અટાણે 10માની પરીક્ષા પૂરી થઈ છે. પરીક્ષા આપીને પૂરું કર્યું, વેકેશન પડ્યું ત્યારે લેવા ગયો ત્યારે આવ્યો નહીં. એટલે એમાં સ્વામીનો એના માઇન્ડ વોશ કરેલો છે. એટલે પછી મેં ધક્કો ખાધો, બીજી વાર હું ગયો તો એ મારીને લઈ આવ્યો. પછી અહીં ઘેરે ખાધું નહીં, પછી બીજા દિવસે એ ભાગીને વયો ગયો. પછી ત્યાં 10-15 દિવસ રોકાણો, પાછો આવ્યો, પછી 3 દિવસની બોલી કરીને આવ્યો.
ને એને સ્વામીના કહેવાથી અમારા ઘરમાં કઈ શાંતિ રહેવા દીધી નથી.
શું થયું તમારા છોકરા સાથે? આખી વિગત કયો.
મારા છોકરાને સ્વામીએ મગજ કંટ્રોલ કરી લીધો અને એ સાધુ થઈ જવાની કહેતો નથી અમારે સાધુ થઈ જવું, પણ એ સાધુ થવાની સંતોએ બધું પઢાવેલું છે, એ અમારા પાસે સબૂત છે.
એવી વિગત એવી છે કે તમારો છોકરો અહીંયા વેકેશનમાં આવે છે તો ખાતો પીતો નથી.
નહીં, ખાતો પીતો નથી, સ્વામીના કહેવાથી ખાય છે. સ્વામી બંધ કહેવા કઈ કે નથી ખાવાનો તો નથી ખાતો.
જોકે આ સમગ્ર મામલે ગુરુકુલના પ્રિન્સિપાલ દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી છે કે ગુરુકુલની અંદર ધર્મ અને શિક્ષણ આ બંને મુદ્દે અભ્યાસ કરવામાં આવે છે અને પ્રિન્સિપાલને આ સમગ્ર મામલે કંઈ ખબર ન હોવાનું તેમણે જણાવ્યું.
સાહેબ, જે બ્રેન વોશની વાત છે એ બ્રેન વોશ નથી, બરાબર? અહીંયા તો આ ગુરુકુળ છે, બરાબર? આ તો ધાર્મિક સંસ્થા છે. આમાં ધાર્મિક રીતે અને શૈક્ષણિક રીતે બે રીતે અહીંયા જે શિક્ષણ છે એ આપવાનું હોય છે. અને આપણો આ સંતો છે એ હિન્દુ ધર્મનો પ્રચાર માટે તો સંતો છે, તો એ હિન્દુ ધર્મ માટે તો એ બધી વસ્તુ છે. દાખલા તરીકે બાળ સભાઓ છે, બરાબર? આવી સભાઓ લેતા હોય છે ને એમાં વાતો કરતા હોય છે, બરાબર? સંતો જે, બરાબર ને, હિન્દુ ધર્મનો પ્રચાર થાય એ તો ખાસ સંતોનું કામ છે, બરાબર? એટલે એ બાબતે એની અંદર વાત કરતા હોય અને એમાંથી કોઈ પણ જે બાળક છે એમને એ બાબતે વૈરાગ લાગે અથવા તો સાધુ થવાનો સંકલ્પ થતો હોય તો એમાં તો સંતો શું કરે કે હું શું કરું?
ગીર ગઢડાની સમઢિયાળા ગુરુકુલમાં માઇન્ડ વોશ કરીને બાળકને સાધુ બનાવવાના આક્ષેપ પર ગુરુકુલના જનાર્દન સ્વામીએ ખુલાસો કર્યો છે અને પોતાના પર લાગેલા આરોપને નકારી દીધા છે. તો એ વધુમાં કહ્યું છે કે માતા પિતાની મરજી વિના સાધુ બનાતું નથી, સાધુ બનવા માટે 10 વર્ષનો સમય જોઈએ.
તો એક તરફ કિશોરનું માઇન્ડ વોશ કરીને તેને પરાણે સંસારથી દૂર રાખીને તેને ધર્મના માર્ગે વાળી રહ્યા હોય તે આ તસવીરમાં જોઈ શકાય છે, તો બીજી તરફ કિશોરનું માઇન્ડ વોશ કરવામાં આવી રહ્યું છે. તો ગુરુકુળમાં જે રીતે આક્ષેપ લગાવવામાં આવ્યો છે કે પરાણે તેમના દીકરાને તેમનાથી દૂર રાખીને ધોતી પહેરાવવામાં આવે છે, માળા પહેરાવવામાં આવે છે અને આ રીતે ગુરુકુળમાં રાખવામાં આવે છે, તો બીજી તરફ ગુરુકુળના લોકો આ આક્ષેપને ફગાવતા કહી રહ્યા છે કે ત્યાં ધર્મનું જ્ઞાન આપવામાં આવે છે.